નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જમિયતે ઉલમાએ હિન્દ વડોદરા શહેર અકોટા યુનિટ દ્વારા વડુ ગામે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. વડુ ગામ ખાતે આવેલા મસ્જિદે ગરીબ નવાજની મસ્જિદ ખાતે જમિયતે ઉલમાએ હિન્દ વડોદરા શહેર અકોટા યુનિટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વડુ ગામના મુસ્લિમ સમાજના આગેવાનો, યુવાનોએ રક્તદાન કર્યું હતું અને જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ સરળતાથી મળી રહે તે માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું.
વડુ ખાતે વડુ એમ સર્કલ દ્વારા આયોજિત જોરાવરપીર બાવાની દરગાહ પાસે એક સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વડોદરા શહેરની ધ્વનિ બ્લડ બેંક તથા જમિયત ઉલમા હિન્દ વડોદરા શહેર અકોટા યુનિટ દ્વારા એ લોકોના સાથ સહકારથી વડુમાં એક કેમ્પનું આયોજન જે કર્યું, એમાં વડુ ગામના નવજવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો, મહિલાઓએ પણ ભાગ લીધો, હિન્દુ મુસ્લિમ તમામે ભેગા મળી અહીં રક્તદાન કર્યું. એ બદલ સૌથી પહેલાં તો હું સૌનો આભાર માનું છું. આ બ્લડ ધ્વનિ બ્લડ બેંકમાં જમા થઈ અને વડોદરા શહેર જિલ્લાના જે પણ જરૂરિયાતમંદ દર્દીઓ, જે આ જે કાળઝાળ ગરમી જે તમે જોઈ રહ્યા છો, એ કાળઝાળ ગરમીની અંદર રક્તની સખત જરૂરત હોય છે અને આ ગરમીના દિવસોમાં બ્લડ બેંકોમાં રક્ત ખૂટી પડે છે, રક્ત મળતું નથી. એટલે આ રક્તદાન શિબિર ખરેખર ખૂબ જ આ ગરમીના દિવસોમાં લાભદાયક નીવડે છે. તેથી વડોદરા શહેર જિલ્લાની આજુબાજુથી આવતા જરૂરિયાતમંદ દર્દીઓને આસાનીથી બ્લડ મળી રહે એ હેતુથી આજે આ કેમ્પ કરવામાં આવ્યો હતો. અને એક અપીલ બી કરવામાં આવે છે નાગરિકોને અને બ્લડ ડોનરોને અને ખાસ કરીને જે પણ બ્લડ સંસ્થા ચલાવે છે, જે લોકો બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝર છે, એ લોકોને બી એક રિક્વેસ્ટ કરવામાં આવે છે કે વધારે વધારે જે કેમ્પનું આયોજન છે ને, ભલે નાના નાના કેમ્પ કરીએ તો ઉનાળાના દરમિયાન કરીએ, કેમ કે ઉનાળામાં બ્લડની બહુ જરૂર પડે છે અને બ્લડ બેંકોમાં બ્લડ ખૂટી પડે છે, તેથી દર્દીઓને ખૂબ જ હાલાકી પડે છે. તો મારી એક અપીલ છે આપના માધ્યમથી કે બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝર ઉનાળામાં બી નાના નાના કેમ્પ કરી અને જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ આપવા અપાવવા અમે ખૂબ સહયોગી અને સાથ સહકાર આપો.